નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6, વિષય છે ગુજરાતી પલાશ, જેનો પાઠ છઠ્ઠો, જેનું નામ છે રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી. આ પાઠના ભાગ 2 ની અંદર આજે આપણે પાઠ સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર તમને ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે તમને પાઠ જોવા મળશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પાઠના swadhyay તેમજ વિડીયો પણ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 6, રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણી, ભાગ બીજો. પ્રથમ ભાગની અંદર આપણે ઝવેરચંદ મેઘાણીના નાનપણના જીવન વિશે માહિતી મેળવી, જેમાં કોલેજ સુધીના અભ્યાસ સુધીની આપણે વાત કરી હતી. ત્યાર પછી હવે આગળનું જોઈએ તો બીએમાં વધુ સારા શિક્ષણના લોભે જુનાગઢ ગયા, પણ એક સત્ર પછી પાછા એ ભાવનગર આવતા રહ્યા. અંગ્રેજી સંસ્કૃત સાથે ઈસવીસન 1916માં બીએ પાસ થયા. કોલેજમાં એ વર્ષે મેગેઝિનનો પ્રથમ અંક નીકળ્યો, એમાં ઉત્તમ ફાળો ઝવેરચંદનો હતો. ઝવેરચંદનો એમાં પ્રથમ લેખ પ્રગટ થયો. વિદ્યાર્થી મિત્રો, બીએ એટલે કે ધોરણ 12 પછી જ્યારે આર્ટ્સની અંદર 3 વર્ષ કોલેજના કરવામાં આવે તો તેને બીએ કહેવામાં આવે, જેનું પૂરું નામ બેચલર ઓફ આર્ટ્સ એવું થાય, એટલે કે કલા વિષયના સ્નાતક ગુજરાતીમાં આપણે તો એવું કહી શકીએ. તો આવા સારું શિક્ષણ મેળવવા માટે મેઘાણી છે તે જુનાગઢની અંદર આવે છે, પરંતુ એક સત્ર પૂરું કરી અને ફરી પાછા ભાવનગર આવતા રહે છે. અંગ્રેજી અને સંસ્કૃત સાથે તેઓ કોલેજ પાસ કરે છે. કોલેજની અંદર જ એ વર્ષે મેગેઝિનનો પ્રથમ અંક છે તે બહાર નીકળે છે અને તેમાં ઝવેરચંદ મેઘાણીએ ખૂબ મોટું યોગદાન આપ્યું હતું અને ઝવેરચંદનો પ્રથમ લેખ એમાં પ્રગટ થયો હતો. કૌટુંબિક કારણોસર તેમણે કલકત્તા રહેવા જવું પડેલું. ત્યાં બંગાળી ભાષા શીખીને બંગાળી સાહિત્યનો પરિચય કર્યો. રવિન્દ્રનાથ ટાગોરની કવિતાની અસર થઈ તેમણે પણ કાવ્ય રચના કરવાની શરૂઆત કરી દીધી. વચ્ચે ઇંગ્લેન્ડ પણ જઈ આવ્યા, પણ બધો વખત સૌરાષ્ટ્રની ધરતીનો અવાજ તેમના કાનમાં ગુંજ્યા કરતો હતો. પોતે પહાડનું બાળક ખરા ને?
કારણ કે પોતાને કૌટુંબિક પરિસ્થિતિના કારણે મેઘાણી છે તેને કલકત્તા જવા રહેવા જવું પડે છે અને ત્યાં જઈ ત્યાં પણ તેઓ શીખવાનું શરૂ રાખે છે, બંગાળી ભાષા શીખે છે અને ત્યાં બંગાળી સાહિત્ય કયા પ્રકારનું છે તેના વિશે ઘણી બધી જાણકારી મેળવે છે. ત્યાં રવિન્દ્રનાથ ટાગોર, કે જે આપણા મહાન કવિ છે, તેમની કવિતાઓની અસર છે તેમના ઉપર થાય છે અને ત્યાર પછી મેઘાણીજી છે તે પણ કાવ્ય રચના કરવાની શરૂઆત કરે છે. વચ્ચેના કાળમાં તેઓ ઇંગ્લેન્ડ પણ જઈ આવે છે, પણ ગમે ત્યાં જાય તેને સૌરાષ્ટ્રની ધરતી છે તે તો સતત યાદ આવ્યા રાખે છે, કારણ કે મૂળ તો તેમનું બાળપણ આપણે જોયું હતું કે લાખાપાદર અને જુનાગઢ થાણાની આજુબાજુમાં જ થયેલું અને એટલા માટે જ તેઓ પહાડનું બાળક કહેવાયા હતા અને તેથી જ તેને આ સમય છે તે ખૂબ જ યાદ આવતો હતો. કલકત્તાથી પાછા આવ્યા પછી હડાળા દરબાર, વાજસુરવાળા અને બીજા મિત્રો સાથે કયા ક્ષેત્રમાં કામ કરવું એવી મસલત કરી, પણ કોઈ નિર્ણય કરી શકાયો નહીં. કલકત્તાથી પાછા આવી અને હડાળાના દરબાર સાથે ચર્ચા વિચારણા, મસલત એટલે વિચાર કરવો કે ભાઈ કઈ બાબતે કામ કરવું અને કેવી રીતે કામ કરવું, આ પ્રકારની ચર્ચાઓ છે તે તેમના મિત્રો સાથે, વાજસુરવાળા સાથે તેઓ કરી રહ્યા છે. તે રાત્રે હડાળા દરબારે સોરઠી બહારવટિયા અને સંતોની વાતો કહી, એમાં મેઘાણીને પોતાનું જીવન કાર્ય દેખાયું. તે વાતો તેમણે લખવા માંડી. પછી તો તેઓ અઠવાડિયામાં 3 દિવસ સાહિત્યનું લેખન કરે અને 3 દિવસ સૌરાષ્ટ્રના ગામડે ગામડે રખડે ને લોક સાહિત્ય એકઠું કરે. વિદ્યાર્થી મિત્રો, હડાળા દરબાર સાથે બેસી અને તેમણે નક્કી કર્યું કે મારે હવે સોરઠી બહારવટિયાઓ છે તે હડાળા દરબારે જે વાતો કરી, સોરઠી બહારવટિયા અને સંતોની વાતો કરી, તેમાંથી મેઘાણીને એવું લાગે છે કે મારે આના વિશે વધુ અભ્યાસ કરી અને તેમના વિશે કંઈક લખવું જોઈએ અને આ રીતે તેઓએ લખવાની શરૂઆત કરી. અઠવાડિયાની અંદર 3 દિવસ તેઓ સાહિત્યનું લખાણ કરતા અને ત્યાર પછી સૌરાષ્ટ્રના ગામડે ગામડે ફરી અને ગામડાઓમાંથી લોક સાહિત્ય છે તે ભેગું કરવાનું શરૂ કરે છે. એકઠું કરવું એટલે ભેગું કરવું. ચારણો, બારોટો, ભરવાડો, ભજનીકો, કાઠીઓ, રાવણ હથ્થા ભરથરીઓ, ઘરડી દાદીમાઓ અને ગૃહિણીઓને મળી તેમની પાસેથી લોકગીતોનો ખજાનો ખોલાવે. જેમ બોલાય કે ગવાય તેમજ લખી લેવું એ એમનું કામ. આ રીતે તેમણે જાત જાતની અનેક કથાઓ એકઠી કરી સ્ત્રીઓના કંઠમાં પરંપરાથી જળવાયેલા લોકગીતો ભેગા કર્યા અને નવા ગીતો લખ્યા ખરા. તો વિદ્યાર્થી મિત્રો, સાહિત્ય એકઠું કરવા માટે જે લોકો પાસે ઘણી બધી જાણકારીઓ હોય એવા લોકોની મેઘાણીજી દ્વારા મુલાકાત લેવામાં આવે છે, જેમાં ચારણો છે, બારોટ છે, ભરવાડો છે, ભજનીકો છે, કાઠીઓ છે, રાવણ હથ્થા વગાડવાવાળા જે હોય તેમની પાસેથી, ઘણા દાદીમા પાસેથી પણ ઘણી બધી માહિતી મળે. એવી રીતે ઘણી ગૃહિણીઓ પાસેથી પણ આ પ્રકારની માહિતીઓ મળતી હતી. તેમની પાસેથી તેઓ લોકગીતો અને આવી ઘણી બધી બાબતો છે તે તેમની પાસેથી જાણી લેતા અને તેમને લખી લેતા, જેવી રીતે ગવાય તેવું જ તેઓ લખી લેતા. આમ કરતા કરતા તેમણે જાત જાતની અનેક પ્રકારની કથાઓ ભેગી કરી અને સ્ત્રીઓના કંઠમાં એટલે કે ગળામાં જે પરંપરાથી જળવાયેલ લોકગીતો હતા એ બધા લોકગીતો ભેગા કર્યા અને તેને લખવાનું કામ પણ કરે છે. એમનું આ બધું જ કામ એટલે કે વાર્તાઓ, ગીતો ભેગા કરવાનું કામ મોજ પડે એવું હશે, પણ સહેલું હશે? ન તો વાહન વ્યવહારની પૂરતી સગવડ, ન તો ભોજન ઇત્યાદિની. મોટે ભાગે ઘોડે બેસીને રખડપટ્ટી કરવી પડતી, તો વળી ક્યારેક ઊંટ પર નીકળવું પડતું. રેકોર્ડિંગ કરી લેવાની સગવડ પણ નહોતી. વિદ્યાર્થી મિત્રો, અત્યારે તો આપણી પાસે ઘણી બધી સુવિધાઓ છે કે આપણે સાંભળેલી વાતો છે તેને રેકોર્ડિંગ કરી શકીએ છીએ, પણ એ સમયની અંદર આ વાર્તાઓ, આ ગીતો એ બધું ભેગું કરવું એ કંઈ સહેલી વાત ન હતી, કારણ કે એ સમયની અંદર વાહન વ્યવહારની એક તો પૂરતી સગવડ ન હતી, એટલે ક્યાંય પણ જવું હોય તો મોટા ભાગે ઘોડા ઉપર બેસી અને રખડપટ્ટી એટલે કે ફરવાનું થતું. ક્યારેક ક્યારેક ઊંટ પણ મળતો, સાથે ઘણી જગ્યાએ રહેવાની જમવાની પણ મુશ્કેલીઓ પડતી અને રેકોર્ડિંગની સગવડ પણ નહોતી, એટલે જે બોલાય તે સાથે સાથે લખતું પણ જવાનું. આવી બધી મુશ્કેલ પરિસ્થિતિઓની અંદર પણ મેઘાણીજીએ સાહિત્ય સર્જન છે તે શરૂ રાખ્યું અને ઘણા બધા સાહિત્યની રચના કરેલી આપણને જોવા મળે છે. એક વખત ઝવેરચંદ પોરબંદરના બરડા મહાલના બગવદર બાજુ ગયા. ગયા તો હતા વાર્તા શોધવા, ખૂબ ફર્યા પણ વાર્તા ન મળી. આટો નિષ્ફળ લાગ્યો ને પાછા ફરતા હતા ત્યાં યાદ આવ્યું કે આ તરફના મેરાણીઓ રાસડા બહુ સરસ લે છે, ને મન થયું કે ચાલ પ્રત્યક્ષ સાંભળું. એક વખત પોરબંદર કે જે બરડા વિસ્તાર આવે તે બરડા વિસ્તારની અંદર બગવદર નામનું ગામ છે તે બાજુ જાય છે. તેમનું જવા માટેનું મૂળ કારણ તો એવું હતું કે ત્યાંથી કંઈ નવી વાર્તા જાણવા મળે તો તેના વિશે લખી શકાય, પરંતુ ખૂબ ફર્યા પછી પણ તેમને વાર્તા મળતી નથી અને પોતે જે આવ્યા હતા તે આટો ધક્કો નિષ્ફળ લાગતો હતો. પરંતુ પાછા ફરતી વખતે તેમને યાદ આવે છે કે પોરબંદર તરફની જે મેર લોકો છે અને મેર સ્ત્રીઓ દ્વારા જે રાસ લેવામાં આવે તે રાસડાઓ છે તે ખૂબ જ પ્રખ્યાત છે અને તેઓ સરસ રીતે આ રાસ ગાતા ગાતા લેતા હોય છે. તો આ મેઘાણીજીને પણ મન થાય છે કે ચાલ આ બાજુ આવ્યો છું તો આજે નજરો નજર તે રાસ હું જોઉં અને સાંભળું. ઘણી મહેનત કરી પણ કોઈ સંભળાવવા તૈયાર થાય તો ને, અજાણ્યા આગળ કોણ ગાવા બેસે? તેઓ હતાશ થઈ ગયા. મેઘાણીજી છે રાસ જોવા માટે અને સાંભળવા માટે ઘણા બધા લોકોને મળે છે, પરંતુ અજાણ્યા વ્યક્તિ પાસે કોઈ વ્યક્તિ રાસ ગાવા માટે કે રાસ લેવા માટે તૈયાર થતું નથી, ત્યારે તેઓ હતાશ થઈ જાય છે. પણ ત્યાં તો એક મેરાણી મળ્યા, ઢેલીબહેન એમનું નામ. તેમણે પોણી રાત જાગીને ગીતો સંભળાવ્યા. મેઘાણીનો હાથ લખતો રહ્યો, કાન સાંભળતા રહ્યા ને એમના હૈયાને લાગ્યું કે ગીતે મઢી આ રાત પોતે કદી ન ભૂલી શકે. આવા ઢેલીબેન વિશે મેઘાણી વિશે કહે છે કે કોઈ તૈયાર થતું ન હતું એવા સમયે ઢેલીબહેન નામના એક મેરાણી છે તેઓ તૈયાર થાય છે અને તેમણે પોણી રાત એટલે કે મોટા ભાગે વહેલી સવાર સુધી, એટલે કે સવારના 3-4 વાગ્યા સુધી તેઓ જાગી અને ગીતો મેઘાણીજીને સંભળાવતા રહ્યા અને મેઘાણીએ તે ગીતોને લખી લીધા, તેમના કાન સાંભળતા રહ્યા અને હાથ છે તે લખવાનું કામ કરતો રહે છે. આમ એમને લાગ્યું કે આ ગીતે મઢેલી રાત છે તે ત્યારે ક્યારેય ભૂલી નહીં શકે. અને આવા ઢેલીબેન વિશે મેઘાણીજી લખે છે, શું કહે છે કે ધોળા ધોળા લુગડામાં ઢેલીબહેનનું વર્ણન છે તે મેઘાણીજી દ્વારા અહીં કરવામાં આવ્યું છે કે મોટી મોટી આંખ્યું નીસી ઢાળીને મારે આંગણે ઈવડાઈ ઊભાતા, જોતા જ આવકારો દેવાનું મન થાય ઈવો માણસ. મેં તો ઓટલીએ ગોદડું પાથરી દીધું ને બેસાડ્યા. હું હેઠે બેસવા જતી ત્યાં પગે પડીને હા હા હા, તમે અહીં ઉપર બેસો નહીતર હુંય નીચે બેસું. વિદ્યાર્થી મિત્રો, અહીં ઢેલીબહેન જે પોતાના શબ્દોમાં મેઘાણીજી માટે કહે છે તે લખેલું છે કે ધોળા ધોળા એટલે ધોળા એટલે સફેદ અને લુગડા એટલે કપડા. સફેદ કપડામાં આંખો નીચી કરી અને તેઓ ઢેલીબહેનના આંગણે ઊભા હતા અને જોઈને જ જાણે કે આવકારો દેવાનું મન થાય એવા એ માણસ હતા. અને ઢેલીબહેન છે તેમણે ઓટલો જે બહાર બેસવા માટેની જગ્યા આપણે ઘરની બાજુમાં બનાવેલી હોય તે ઓટલા ઉપર ગોદડું પાથરી અને મેઘાણીજીને બેસાડે છે અને પોતે નીચે બેસવા જાય છે. ત્યાં તો મેઘાણીજી પગે પડી અને કહે છે કે તમે પણ અહીં ઉપર જ બેસો, નહીતર હું પણ નીચે બેસું. એમ કહી મને ઉપર બેસાડી. પછી તો એમને જે ગીતો જોતા હતા તેની અડધી કડીઓ પોતે બોલે ને હું ગીત પૂરું કરી દઉં. પોતે નીચી મુંડકી રાખીને ઝીણા ઝીણા અક્ષરમાં ટપકાવીએ જાય. એક પછી એક ગીત મધરાત સુધી ગાયા. આવી રીતે જે જે ગીતો મેઘાણીજીને જોતા હતા તે ગીતો મેઘાણીજી એક એક કડી બોલતા જાય અને ઢેલીબહેન છે તે આખું ગીત પૂરું ગાય અને મેઘાણીજી છે તે મુંડકી એટલે માથું નીચું રાખી અને ઝીણા એટલે નાના નાના અક્ષરમાં ટપકાવીએ જાય એટલે લખતા રહે. આ રીતે એક પછી એક ગીત છે તે મધરાત એટલે કે અડધી રાત્રિ સુધી આવી રીતે ગીત ગાવાનું અને લખવાનું શરૂ રહે છે. આવા તો કેટલાય પ્રસંગો હશે, પણ ઈસવીસન 1928નો એક પ્રસંગ ખૂબ જ યાદગાર છે. કવિ શ્રી દુલાભાયા કાગ સાથે તેઓ ગીરમાં તુલસીશ્યામની નજીક ચારણોનો એક નેસ છે ત્યાં ગયેલા. ત્યાંની હીરબાઈ નામની 14 વર્ષની એક ચારણ કન્યા એકલીએ પોતાની વાછડીને મારનાર વિકરાળ સિંહને વાછડીનું માંસ ચાખવા ન દેતા લાકડી વતી હાંકી મૂક્યો. એ પ્રસંગ વિશે કાગ બાપુના જ શબ્દો. વિદ્યાર્થી મિત્રો, મેઘાણીના જીવનની અંદર આવા તો ઘણા બધા પ્રસંગો છે, પરંતુ તેમાં પણ ખાસ એક યાદગાર પ્રસંગ કે જે 1928ની અંદર બનેલો, જ્યારે દુલાભાયા કાગ અને તેઓ મેઘાણીજી બંને તુલસીશ્યામની નજીક આવેલા ચારણોના એક નેસની અંદર જાય છે અને ત્યાં હીરબાઈ નામની એક 14 વર્ષની ચારણ કન્યા કે જે પોતાની વાછરડીને બચાવવા માટે ડાંગ લઈ અને ડાંગ એટલે લાકડી, લાકડી લઈ અને સિંહની સામે થાય છે અને તે વખતનું દ્રશ્ય કેવું હતું અને સિંહને કેવી રીતે એ ભગાડે છે તેના વિશે કાગબાપુના શબ્દોમાં સાંભળીએ તો કાગબાપુ તેમના વિશે કહે છે કે તે વાત આપણે કાગબાપુના શબ્દોમાં જ સાંભળીએ કે તુલસીશ્યામથી બે ગાઉ અમે ખજૂરીના નેસડે હતા. વિદ્યાર્થી મિત્રો, બે ગાઉ એટલે એક ગાવ એટલે 2.5 કિલોમીટર, એટલે લગભગ તુલસીશ્યામથી 5 કિલોમીટર દૂર ખજૂરી નામનો નેસ હાલ પણ આવેલો છે. ક્યારેક તુલસીશ્યામ તરફ ફરવા માટે જાઓ તો ખજૂરી નેસની મુલાકાત લેજો. ત્યાં જ રીડ થઈ. રીડ થઈ એટલે લોકોના અવાજો સંભળાયા કે શું થઈ કે હાવજ ડણક્યો. હાવજ એટલે સિંહ અને ડણક્યો એટલે ગર્જના કરવી. તો ત્યાં જ સિંહે ગર્જના કરી એવી ચીસો, એવી બૂમો, એવા હાકોટા થવા માંડ્યા અને રોળકોળ થઈ હતી. રોળકોળ એટલે સાંજનો સમય થવા આવ્યો હતો, આછું આછું અંધારું થયું હોય અને સાંજનો સમય થવા આવ્યો હોય એવી વેળા એટલે રોળકોળ થઈ. સાંજનો સમય હતો. ખાંડુ ધણ ઝૂંપડે આવતા હતા, એટલે કે ગાયો અને ભેંસોનું ધણ છે તેઓ ફરી પાછા સાંજ પડતા ઝૂંપડે આવતા હતા. તેમાંથી હીરબાઈ કરી એક ચારણબાઈની વોડકીને હાવજે પાદરમાં જ પાડી. તેમાં હીરબાઈ નામની એક છોકરી છે, ચારણની બાઈ છે, તેની વોડકી એટલે વાછરડી અને હાવજ એટલે સિંહ. તેણે સિંહે ગામની ભાગોળે, ગામની બારોબાર પાદરમાં જ આ વોડકી છે તેને મારી હતી, શિકાર કર્યો હતો. અમે બધા દોડ્યા, 20 જણા હતા. જ્યાં ધાર માથે ચડ્યા ત્યાં તો હીરબાઈ ક્યારની ત્યાં પહોંચી ગઈ હતી અને મરેલી વોડકી પર ચારણ કન્યા ચડીને હાવજ સામે સોટો વીંજતી હતી. દુલાભાયા કાગ અને મેઘાણીજી બધા મળી અને કુલ 20 જણા હતા. જ્યાં ધાર એટલે ઊંચી ટેકરી, તે ઊંચી ટેકરી ઉપર ચડી અને જોવે છે ત્યાં તો હીરબાઈ ક્યારની ત્યાં પહોંચી ગઈ હતી. ક્યાં પહોંચી ગઈ? તો કે જ્યાં સિંહે વોડકી એટલે કે વાછરડીનો શિકાર કર્યો હતો અને હીરબાઈ છે તે સિંહ વાછરડીની ઉપર ઊભી રહી અને સાવજ એટલે કે સિંહની સામે સોટી એટલે લાકડી અને વીંજતી એટલે ફેરવતી હતી. હાવજ બે પગે સામો થઈ હોકારો કરતો હતો, પણ બાઈ હાવજના ફીણથી નાઈ રહી, પણ ગાયને ચારણી બાઈએ હાવજને ખાવા ન દીધો. ત્યારે સિંહ છે તે બે પગે ઊંચો થઈ અને હુમલો કરવા માટે જાણે કે તૈયારી કરતો હોય આ પ્રકારની દ્રશ્ય છે તે જોવા મળે છે. પરંતુ ચારણ કન્યા એટલે કે હીરબાઈ છે તેણે આ બાઈ હીરબાઈએ વાછરડીને ખાવા ન દીધી.
અને એ વખતે ચારણ કન્યા ગીત મેઘાણીભાઈ કાગળ કલમ સિવાય રચીને ગાવા લાગ્યા. એમનું શરીર જાગી ઉઠ્યું અને આ દ્રશ્ય જોઈ અને મેઘાણીજીએ જે પ્રખ્યાત કવિતા ચારણ કન્યા, તમે વિદ્યાર્થી મિત્રો કદાચ સાંભળી હશે અને ન સાંભળી હોય તો અહીં આપણે ચારણ કન્યાની કેટલીક પંક્તિઓ જોઈશું. તમે આગળ આખી કવિતા સાંભળવી હોય તો તમે યુટ્યુબની અંદર સર્ચ કરશો તો તમને ચારણ કન્યા નામની કવિતા છે તે સાંભળવા મળશે. કવિતા ખૂબ જ લાંબી હોય. હમણાં આપણે થોડી ચારણ કન્યાનું વર્ણન કરીએ. અને ઝવેરચંદ મેઘાણી છે તેણે આ ચારણ કન્યા વિશે જે કવિતા લખી તે ચારણ કન્યાનું દ્રશ્ય જોઈ અને લખી હતી. ત્યારે આંખો લાલ ધમેલ ત્રાંબા જેવી થઈ ગઈ. એ પણ હાવજ તરફ દોડવા લાગ્યા અને અમે એમને માંડ માંડ પકડી રાખેલા. એટલે કે ઝવેરચંદ મેઘાણી છે તેઓ પણ સિંહની સામે જાણે કે લડવા જતા હોય એવી ગુસ્સામાં તેની આંખો છે તે લાલ થઈ જાય છે અને સિંહ તરફ જાણે કે દોડવા જતા હોય એવી તૈયારી કરે છે. પરંતુ એમની સાથે જે લોકો હતા તેમણે મેઘાણીજીને રોક્યા. આ રીતે વિદ્યાર્થી મિત્રો, ચારણ કન્યા કે જેમાં ચારણ કન્યા વિશે મેઘાણીજીએ લખ્યું છે તેના વિશે થોડી પંક્તિઓ જોઈએ તો ચારણ કન્યા વિશે મેઘાણીજી લખે છે કે ચારણ કન્યા કેવી હતી. અહીં તેનું હીરબાઈનું વર્ણન છે તે લખેલું છે. હીરબાઈનું વર્ણન છે આપણે થોડુંક જોઈએ કે 14 વર્ષની ચારણ કન્યા, ચુંદડિયાળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, બાળી ભોળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, ઝાડ ચડંતી ચારણ કન્યા, પહાડ ઘુમંતી ચારણ કન્યા, જોબનવંતી ચારણ કન્યા, આગ જરંતી ચારણ કન્યા, નેસ નિવાસી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, ડાંગ ઉઠાવે ચારણ કન્યા, ત્રાડ ગજાવે ચારણ કન્યા, હાથ હિલોળી ચારણ કન્યા, પાછળ દોડી ચારણ કન્યા. તો વિદ્યાર્થી મિત્રો, આ હીરબાઈનું વર્ણન છે. આખી કવિતા ખૂબ સરસ છે, તમે એક વખત સાંભળજો, તમને ખૂબ જ મજા આવશે. અહીં આપણે ખૂબ લાંબી કવિતા હોય, આખી કવિતા અહીં લેતા નથી, પરંતુ તમને ખ્યાલ આવે એટલા માટે આપણે અહીં માત્ર હીરબાઈનું વર્ણન જોયું કે હીરબાઈ કેવી હતી. ચાલો હવે આગળ જોઈએ. વેણીના ફૂલ અને કિલ્લોલમાં બાળકો અને કિશોરો માટે ગીતો આપ્યા. એ બધા ગીતો કોઈને ગમી જાય. મેઘાણીએ અદ્ભુત વાર્તાઓ પણ આપી. વેણીના ફૂલ અને કિલ્લોલ તેઓ બાળકો અને કિશોરો કે નાની ઉંમરના વાચકો માટે તેમણે આ બે કાવ્ય સંગ્રહો છે તે બનાવેલા છે. તેની અંદર બાળકોને ગમે તેવા ગીતો, દરેકને ગમે તેવા ગીતો પણ તેમણે લખ્યા છે. સાથે સાથે મેઘાણીજીએ અદ્ભુત વાર્તાઓ પણ આપી છે. તેમની સૌરાષ્ટ્રની રસધાર વિશે કયો ગુજરાતી જાણતો નહીં હોય? સૌરાષ્ટ્રની રસધાર કે જે 1 થી 5 ભાગની અંદર આવેલી છે. વિદ્યાર્થી મિત્રો, તમે પણ જો વાંચનમાં શોખ ધરાવશો અને સૌરાષ્ટ્રની રસધાર એક વખત વાંચશો તો તમને ઘણી બધી જાણકારીઓ મળશે, ઘણી બધી ઇતિહાસ વિશેની જાણકારીઓ મળશે. તો ખાસ એક વખત સૌરાષ્ટ્રની રસધાર છે તેનું વાંચન કરવું જોઈએ.
અને દરેક ગુજરાતી છે તે જાણતો જ હશે. લોકો પાસેથી સાંભળીને ભેગી કરેલી આ કથાઓ જેમ બોલાતી હોય તેમ તેમણે ઉતારીને લખી છે. કેટલીક વાર્તાઓમાં પોતાની કલ્પનાઓનો રંગ ચડાવીને લોકને ગમે એવી બનાવવાનો પ્રયત્ન પણ તેમણે કર્યો છે. જેમ કે જટો હલકારો, હીરબાઈ, આલેખ કરપડો કરવાનું ને આપા સાદુળ, જોગીદાસ ખુમાણ, આપો રતો, આપા દાના ભગત, સત દેવીદાસ વગેરે બધા સાચકલા ને ખમીરવંતા પાત્રો આંખોમાં પાણી, હૈયામાં શૌર્ય અને રૂવાડા ઊભા કરાવી ન દે તો જ નવાઈ. વિદ્યાર્થી મિત્રો, જે મેઘાણીજીના જીવન વિશે આપણે જાણ્યું એવી જ રીતે તેમના સાહિત્ય વિશે પણ જો તમારે જાણકારી મેળવવી હોય તો ખાસ તેમની ઘણી બધી પુસ્તકો છે તે તો આપણને સાહિત્ય સર્જનમાં જોવા મળે છે, પરંતુ અહીં સૌરાષ્ટ્રની રસધારના કેટલાક વાર્તાઓ તેમના વિશે માહિતી આપી છે, જેમાં જટો હલકારો, હીરબાઈ, આલેખ કરપડો વગેરે સૌરાષ્ટ્રની રસધારના પાત્રો છે અને તેમાં તમને તેની વાર્તાઓ વાંચવા મળશે. એવી જ રીતે સોરઠી બહારવટિયા અને સોરઠી સંતોની અંદર આપણને આપા સાદુળ, જોગીદાસ ખુમાણ, આપો રતો, દાના ભગત અને સતદેવીદાસ જેવા ઇતિહાસની અંદર જે મહાપુરુષો કે જે સત્પુરુષો થયા એવા સત્પુરુષો વિશે જીવનચરિત્રો, તેમના વિશેની ખરી માહિતી છે તે આપણને મેઘાણીએ આપેલી છે. તે પણ એક વખત અચૂક વાંચવા જેવી છે અને આ વાંચતા આપણામાં પણ ખમીરવંતા પાત્રો છે તે આપણી આંખોમાં પણ ઘણી વખત પાણી લાવી દે અને ક્યારેક આપણામાં શૌર્ય પણ જગાડે, આવી રૂવાડા ઊભા કરી દે તેવી વાતો છે તે મેઘાણીજી દ્વારા લખવામાં આવેલી છે. ઉમાશંકર જોશી મિત્ર ભાવે તેમને કહેતા કે કયામતને દિવસે તમારી બૂમ પડશે ત્યારે ક્યાં ગયો પેલો લોક સાહિત્યવાળો એમ પડશે. ત્યારે હસતા હસતા ઝવેરચંદ મેઘાણી કહેતા કે એવી જ બૂમ પડે એ મારી અંતરની આકાંક્ષા છે. ઉમાશંકર જોશી કે જેઓ પણ ગુજરાતના જાણીતા લેખક છે, તો તેઓ ઝવેરચંદ મેઘાણી વિશે કહે છે કે કયામતનો દિવસ એટલે કે જ્યારે મૃત્યુનો અંતિમ દિવસ હોય તેને કયામતનો દિવસ કહેવાય. તો એ કયામતના દિવસે જ્યારે તમારા નામની બૂમ પડશે અને ત્યારે એવી રીતે તમને બોલાવવામાં આવશે કે ક્યાં ગયો પેલો લોક સાહિત્યવાળો, કારણ કે મેઘાણીજી દ્વારા એટલા બધા લોક સાહિત્યનું સર્જન કરવામાં આવ્યું હતું, એટલા માટે આવી રીતે ઉમાશંકર જોશી છે તેમના માટે કહે છે. ત્યારે મેઘાણીજી પણ તેમને હસતા હસતા કહે છે કે એવા જ પ્રકારની બૂમ પડે તે હું પણ ઈચ્છું છું, તેવી મારી પણ આકાંક્ષા, અંતરની ઈચ્છા છે. 9મી માર્ચ 1947 સુધી મેઘાણીએ ઘોળી ઘોળીને ભરેલા કસુંબલ રંગી લોક સાહિત્યના પ્યાલા લોકો હોશે હોશે પીતા જ રહેશે.
આવી રીતે 9 માર્ચ 1947 સુધી ઝવેરચંદ મેઘાણી દ્વારા સાહિત્ય સર્જન કરવામાં આવ્યું અને આ રીતે લોક સાહિત્ય જે મેઘાણીજી દ્વારા કરવામાં આવ્યું છે તે આજે પણ આપણને મળે છે અને આજે પણ વાંચીએ તો આપણા રૂવાડા છે તે ઊભા કરી દે. આ પ્રકારના સાહિત્યનું સર્જન છે તે મેઘાણી દ્વારા કરવામાં આવ્યું છે. ઇતિહાસની અંદર વર્તમાનમાં પણ આજે પણ લોકો તેમને ખૂબ જ યાદ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પાઠ સમજૂતી છે તે પૂરી થાય છે. હવે પાઠની અંદર આવતા જે અઘરા શબ્દો છે તેના વિશે આપણે જાણકારી મેળવીએ. આમ તો પાઠ સમજૂતી વખતે આપણે તેના વિશે જાણકારી મેળવી જ લીધી છે, પરંતુ ફરીથી અહીં જોઈએ, જેમાં મહેર એટલે દયા, કૃપા કે રહેમ, સાટુ એટલે માટે, વાસ્તે, વાટ એટલે રાહ, પ્રતીક્ષા અને રસ્તો, વોકળો એટલે નાળું, નિવેદન એટલે અરજ કરવી, કડપ એટલે ધાક, મુશ્કેલ એટલે વસમું એટલે મુશ્કેલ, રીડ એટલે બ્રૂમ બૂમ, ધ્રમેલ એટલે ગરમ થયેલું, ધીખેલું, હાવજ એટલે સિંહ, ડણકવું એટલે ત્રાડ પાડવી કે ગર્જના કરવી, રઢ એટલે હઠ, વોડકી એટલે વાછરડી, વેળા એટલે સમય, ઘોળવું એટલે ઓગાળવું, પાદર એટલે ગામની ભાગોળ, ભીનોવાન એટલે શ્યામ રંગનું શરીર, નેસ એટલે ઝૂંપડું, ગાંવ એટલે 2.5 કિલોમીટરનો, પાનો ચડાવવો એટલે ઉત્સાહ આપવો, ઇત્યાદિ એટલે વગેરે, કાનમાં ગુંજવું એટલે મનમાં સંભળાવવું, કયામત તો ઈશ્વર આગળ ન્યાયનો દિવસ, તાસક એટલે રકાબી, મોઢડું એટલે મોં, મોં મચકોડવું એટલે આભાર કે તિરસ્કાર બતાવવા મોં વાંકું કરવું, આથડવું એટલે રખડવું, રોળકોળ વેળા એટલે સાંજનો વખત અને મસલત એટલે સાથે મળીને થતી વિચારણા. એક રૂઢિપ્રયોગ આવ્યો હતો જે ભભૂકી ઉઠવું, જેને કહેવાય સળગી ઉઠવું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 6 રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીનો ભાગ 2 છે તે પૂરો થાય છે. આગળના પાઠના વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ આ પાઠનો swadhyay જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયના swadhyay સોલ્યુશનની વિડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.